સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય કોઈને ટાર્ગેટ કરવામાં નથી આવતા કોઈ પર્સનલ કોઈ વ્યક્તિ સાથે એવી રીતનું વર્તન ક્યારેય કરવામાં નથી આવતું ભારતીય જનતા પાર્ટી એક કેડરબદ્ધ શિસ્તબદ્ધ પાર્ટી છે પારિવારિક વાતાવરણમાં કામ કરતી પાર્ટી છે દરેકને એક સરખું મહત્ત્વ અપાઈ રહ્યું છે અને ભૂતકાળમાં પણ અપાતું હતું ભવિષ્યમાં પણ અપાશે એટલે એ વાત સાવ ખોટી છે એ વાતને હું નિર્ણય કરું છું અને રહી વાત લીલુબેન પ્રશ્નની તો લીલુબેન એટલે નથી કે એમના તમામ વસ્તુ જે છે એમનો વાત હતી એ ક્લિયર થઈ ગયેલી છે ક્યારેય આવી રીતનું બન્યું નથી હું પોતે આજે અમારા મારા પરિવારની ત્રીજી બેટી વાર્તી જનતા પાર્ટીમાં કામ કરે છે

જે કંઈ ક્લેરિટી થઈ ગઈ છે એનાથી એ એકદમ સંતુષ્ટ હતા અને મારી સાથે વાત કરી પછી છૂટો પડ્યો પછી મીડિયા સાથે જે વાત કરી એમાં આપ છો કે ભાવુક થઈ ગયા હતા તો એ હવે કયા કારણે ભાવુક થઈ ગયા એમને મેં ફોન કરેલો છે વાત નથી થઈ પણ એમની સાથે હું વાત કરી અને એ વાત પણ હું જાણી લે એ વાતમાં એટલે નથી કે ક્યારેક બોલવામાં કોઈનો ઊંચો અવાજ હોય તો એનો મતલબ એ નથી કે એ કઈક માથાકૂટ થઈ

કરતા હોય છે એમાં ડ્રાઈવર ની ડ્યુટીઓ બદલાતી રહેતી હોય છે આ એક નોર્મલ પ્રક્રિયા હતી એટલે એ મારી સુધી જે વાત આવી છે એ મુજબ એ કોન્ટ્રાક્ટર દ્વારા કરાયેલી પ્રક્રિયા નોર્મલ એટલે એ વાતની જ હું વાત કરું છું કે એ આપના માધ્યમથી મને જાણ

તમારી સાથે ચર્ચા કરીશ પણ હું એઝ એ પ્રમુખ અને એક કાર્યકર્તા તરીકે હું કહું છું ભારતીય જનતા પાર્ટીમાં મહિલા સાથે કે બેનો સાથે ક્યારેય આવું કોઈ વર્તન એક ટકો એ વાતમાં તથ્યતા નથી એટલા માટે

અને જ્યાં જે આ બાબતની અમારે રજૂઆત કે વાત કે જે કાંઈ કરવાનું હોય એ અમે કરી ચુક્યા છીએ પણ આ બાબતમાં હું અત્યારે કંઈ બોલવા નથી